કે મારું મીટર બળી ગયું છે. હવે તમારો માણસ ત્યાં જશે અને દંડ આપશે. આવા દાખલા છે કે મીટર બળી ગયા ની એને અરજી કરી દીધી હોય કે મારું મીટર બળી ગયું, મારી સર્વિસ બળી ગઈ, અહીંયા અરજી કરી, એને પૈસા ભરી દીધા. હવે તમારો માણસ નહીં જાય, સીધો કોઈ ચેકિંગ વાળો જશે તો શું? બરાબર છે. આવી તો કેટલી બધી ફરિયાદો હશે સાહેબ. આજે આટલા લોકો આવ્યા એમાં 50 જેટલી ફરિયાદો છે, તો આવી તો કેટલી બધી ફરિયાદો હશે. ભાઈ, એનું નામ લખી લીધું તમારા કર્મચારીએ?
સોમાભાઈ ગોવિંદભાઈ.
સોમાભાઈ ગોવિંદભાઈ, એનું મીટર બળી ગયું છે, 8 મહિનાથી અરજી કરી એને. અને આજે હું આપું છું ને આ બધું પ્રાયોરિટીના ધોરણે પૂરું કરજો. મારો માણસ એ પાછી તપાસ કરશે થઈ ગયું કે ના થઈ ગયું. અને તમે બધા મારા સ્વભાવથી વાકેફ છો, બરાબર છે. તમે એક નવી ટીમની સાહેબ તૈયારી કરો. થાન ફીડરમાં નવી ટીમ ક્યારે મોકલો છો તમે? આ દેવસર વાળા તો 2 દી 3 દી એક ટીમ હશે તે બિચારા કેટલું કરશે?
કામ કરો, દેવસરવાળા જે ફોલ્ટ ના મળ્યો ને અત્યારે ટીમ ડાયવર્ટ કરી નાખો.
તો દેવસર નો પ્રશ્ન ઉભો થશે.
ઇમરજન્સી જે ફોલ્ટ મળી જાય આમાં
એક કામ કરો સાહેબ, ટીમનો જ પ્રશ્ન છે ને, તમારે આંખે ન થવું પડે. મને ઓફિસમાં બેસી જવા દો, ટીમો આવી જાય સાંજે.
ના સર, પછી આવજો તમે. અત્યારે એવું કઈ જરૂર નથી, અમે વ્યવસ્થા કરાવી.
તો તમે ટીમ મોકલી દો, બરાબર. થાન ફીડરમાં ભાઈ ક્યાં છે આપણા થાન ફીડર વાળા? ક્યારે ટીમ જશે એ કયો. 2 કલાકમાં, 2 કલાકમાં તમારે ત્યાં ટીમ આવશે, નહીતર મને ફોન કરજો, બરાબર છે. તમારો નંબર બી આ ભાઈનો ટીમ જાય ને આ ભેગા મદદ કરાવવા જશે. તમ તારે જ્યાં પ્રશ્ન હોય ને, જો કોઈ કર્મચારી આવે એ ભગવાન નથી.
અમે હારે કરાવી છે મહેનત.
આપણે વાડિયું વાળાનું જે ગ્રુપ હોય એમાંથી આપણે કહેવાનું છે કે આપણે મદદ કરાવવાની.
અમે કહે છે હારે રહીને અમે પછી કઈ ખેડૂત હોય હારે જ આવી છે.
ભાઈ એનો નંબર લખ્યો હોય ને એને જઈને સંપર્ક કરે. તમે 2 કલાકમાં એ કરજો.
થોડા કામ રહો ને ભાઈ.
આ જાતા હોય તો દૂર.
તમને કામ.